હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે સફેદ વાળને કાળા કરવા માટે natural homemade hair dye બનાવીશું, જે ઘરમાં રહેલ સામગ્રીમાંથી જ અને કોઈ પણ કેમિકલના ઉપયોગ વગર તમારા વાળના બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જશે. તમારી ઉંમર કરતાં વહેલા સફેદ વાળ થાય છે, વાળ બહુ બધા ખરે છે, તો આ મારી હેર પેકની જરૂર એકવાર ટ્રાય કરજો. પહેલી વાર ઉપયોગ કરશો ત્યાં તમને રિઝલ્ટ મળશે. જો તમારા વાળ સફેદ થતા અટકાવવા છે, વાળનો ગ્રોથ વધારવો છે, તો મારી આ જાદુઈ પેકનો જરૂર ટ્રાય કરજો. બધી જ ઉંમરના આ પેકને લગાવી શકે છે. સાથે વાળમાં શેમ્પૂ નાખવાની સાચી રીત પણ બતાવીશ. તો ચલો આજની નેચરલ હેર ડાય બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં પ્રાકૃતિક ચીજોનો ઉપયોગ કરીને નેચરલ હેર ડાય બનાવવા માટે આપણે બીટ, આમળા, ચાપત્તી અને કોફીનો ઉપયોગ કરીશું. તો પહેલાં આપણે બીટની છાલ ઉતારી લઈએ. બીટ વાળને એક સુંદર કલર આપશે, એક સરસ મજાની ચમક આપશે, વાળને નેચરલી સુંદર બનાવે છે આ બીટનો ઉપયોગ કરવાથી. બીટને ખમણીથી છીણી લઈએ. આપણે અડધા બીટનો ઉપયોગ કરીશું. તમે તમારા વાળની લેન્થ પ્રમાણે લઈ શકો છો બધી સામગ્રી. આયરનથી ભરપૂર બીટ વાળને મૂળથી સ્ટ્રોંગ બનાવે છે. સાથે આપણે ચાપત્તીનો ઉપયોગ કરીશું. ચાપત્તી વિટામિન ઈથી ભરપૂર છે. બે મોટી ચમચી ચાપત્તી લઈશું. ત્રીજી ચીજ છે તે છે કોફી પાવડર. એક મોટી ચમચી લઈશું. કોફી પાવડર અને ચાપત્તી બંને વાળને સુંદર રંગ આપે છે, ખરતા વાળને અટકાવે છે. કોફી કોફીમાં જે કેફીન હોય છે તે આપણા વાળને ખરતા અટકાવે છે, સાથે નવા વાળ ઉગાડવામાં મદદ કરે છે. આ જાદુઈ હેર ગ્રોથ ટોનિક. સૌથી પહેલાં પેનમાં પાણી ગરમ મૂકીશું. તેમાં આપણે છીણેલું બીટ ઉમેરીશું. બે ચમચી ચાપત્તી, જે વાળમાં સુંદર ચમક લઈ આવશે. એક મોટી ચમચી કોફી પાવડર, જે વાળને સિલ્કી, શાઇની અને ડેન્ડ્રફની સમસ્યાને દૂર કરે છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે બીટ અને કોફી. હવે વાળ માટે ખૂબ જ હેલ્ધી છે તે છે આમળા. વાળની કોઈ પણ hair oil, hair dye, hair pack કે ગમે તે બનાવો તેમાં આમળાનો ઉપયોગ ના કરો તેવું તો બને જ નહીં. વિટામિન સીથી ભરપૂર મેં એક આમળાને છીણીને લીધું છે.
મિક્સ કરી લઈએ ને સારી રીતના ઉકાળી લઈએ. ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખીશું. ધીરે ધીરે તેને ઉકાળીશું. કમસે કમ છ થી સાત મિનિટ ઉકાળીશું, એટલે નેચરલ ચીજનો સારો અર્ક અને ગુણવત્તા આ ટોનિકમાં આવી જાય. છ થી સાત મિનિટ થાય એટલે તેને ગરણીથી ગાળી લઈએ. આ ટોનિકને અઠવાડિયામાં તમે બે વાર વાળમાં લગાવો તો ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. જો તમારે મહેંદી નથી નાખવી અથવા તમારા વાળ સફેદ નથી, તો પણ તમે જો આ બીટ આમળાનું જ્યુસ વાળમાં નાખશો તો તમારા વાળ ક્યારેય સફેદ નહીં થાય અને સિલ્કી અને શાઇની રહે છે. બીજી રીત કે તમે શેમ્પૂ કરો ત્યારે ડાયરેક્ટ તમારે શેમ્પૂને વાળમાં નહીં લગાવવાનું, તેને પાણીમાં મિક્સ કરીને લગાવવાનું અને પાણીની જગ્યાએ તમે આ બીટ આમળાનું જ્યુસનો ઉપયોગ કરો તો ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. એટલે મેં બે કટોરીમાં અલગ અલગ ગાળ્યું છે. એકમાં શેમ્પૂ મિક્સ કરીશું અને બીજું ટોનિકના રૂપમાં લગાવીશું. અને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને ફ્રીજમાં પણ રાખી શકો છો, બોટલમાં ભરીને. પછી અઠવાડિયામાં બે વાર વાળમાં જરૂર લગાવીને વોશ કરવા. અઠવાડિયામાં બે વાર વાળને વોશ કરવા ખૂબ જ જરૂરી છે. તમારે જો વાળમાં મહેંદી લગાવવી હોય તો આ ટોનિકનો ઉપયોગ કરજો મહેંદી પલાળવામાં. આ મહેંદી પ્રીમિક્સ છે, હું વાળમાં આનો જ ઉપયોગ કરું છું. મહેંદી પ્રીમિક્સનો વીડિયો મેં મારી ચેનલ પર આગળ શેર કરેલ છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. થોડું થોડું બીટનું ટોનિક મહેંદી પાવડરમાં નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. સારી રીતના મિક્સ કરીશું, લમ્સ ના રહે તે રીતના. સારી રીતના મિક્સ થઈ જાય એટલે તેને ઢાંકીને પૂરી રાત છોડી દઈશું. સવારે તમે જોશો તો આ જે મહેંદી છે, આમળા છે, તે ડાઈને લોખંડની કડાઈમાં હંડ્રેડ પર્સન્ટ વધારે રિલીઝ કરશે, વાળને બહુ જ કાળા અને ચમકીલા બનાવશે. સવારે તમે જોઈ શકો છો ડાઈનો કલર. જો તમારે તાત્કાલિક બહાર જવાનું થયું તો તમે જરૂર આ હેર પેક વાળમાં લગાવી શકો છો. રેગ્યુલર લગાવશો તો જરૂર રિઝલ્ટ મળશે. તમારે આ બીટ આમળા, ચાપત્તી અને કોફીનું ટોનિક બનાવ્યું છે તેનો પણ રેગ્યુલર ઉપયોગ કરશો તો ગજબનું રિઝલ્ટ મળશે. આનાથી તમારા વાળને પોષણ મળશે, વાળ ખરતા બંધ થઈ જશે, સફેદ થતા અટકી જશે. જુઓ કેટલો સુંદર પ્યારો કલર આવી ગયો છે. આમાં કોઈ કેમિકલનો ઉપયોગ આપણે નથી કર્યો, બિલકુલ નેચરલ છે હેર પેક. એટલે જ આ જાદુઈ પેક સો ટકા વર્ક કરશે. મૂળથી લઈને પૂરી લંબાઈમાં આ હેર પેક લગાવવાનું છે. લગાવીને તમે હેર વોશ કરશો તો તમે તમારા વાળને જોઈને તમારું મન ખુશ થઈ જશે, તેવું સરસ મજાનું રિઝલ્ટ મળશે. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે આ હેર ડાય છે તેને તમારે તમારા વાળને પહેલાં શેમ્પૂથી વોશ કરી લેવાના. ક્યારેય તેલવાળા વાળમાં મહેંદી, હેર ડાય કે હેર પેક ના લગાવવો.
આ જાદુઈ હેર ડાય લગાવીને વાળને વોશ કરવામાં શેમ્પૂનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, નોર્મલ પાણીથી જ વોશ કરવાના છે. આપણે આમળા લીધા છે ને તે આપણી સ્કેલ્પની ગંદકીને બહાર કાઢવાનું કામ કરે છે, વાળને કાળા કરવાનું કામ કરે છે. આપણી સ્કેલ્પમાં બ્લડ સર્ક્યુલેશનને ફાસ્ટ કરે છે આમળા, એટલે આપણા હેર ગ્રોથ ફાસ્ટ થાય છે, કમજોર વાળ મજબૂત બને છે, નવા વાળને ઉગાડવામાં મદદ કરે છે આ જાદુઈ હેર પેક. તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, મારો આ નેચરલ હેર ડાય બનાવવાનો વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.